નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજના દેશી બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. રેડી થઈ ગયા છીએ, હવે જઈએ છીએ મંદિરે. પૂજા કરી લીધી છે, પૂજા થઈ ગઈ છે. કાબરોની આવી ગઈ છે કાકડાને. આ કાકડા ઉપર બેઠા છે. એના પોરિયો ઊંઘ્યો છે, મામા ફોરનો પોરિયો ઊંઘ્યો છે. આ પોરિયું જો, ફઈનું પોરિયું અને મામાનું પોરિયું લાલી કરી છે રાતે, લાલી કરી છે રાતે. નવરાત્રી જોવા જતો તે તેનું માયરું. જો છોકરો શું કરે છે, મસ્તી કરે છે. ભેંસ દૂધ આપતી નથી એટલે મમ્મીને ટેન્શન છે કે દૂધ આપશે કે નહીં. ખોરાક તો કર્યો છે પણ દૂધ આપતી નથી અત્યારે ભેંસ. બેઠા બેઠા કોલગેટ કરે છે. જો આ બિંદાસ ઊંઘ્યા ગયા છે, બિંદાસ ઊંઘી ગયા છે. કારખાને કામ ચાલુ થઈ ગયું છે. અહીંયા ડ્રમો ફેસ કરશે ભાઈઓ. ને દિલો શેપિંગ કામ કરે છે. આ રાણાનું કામ ક્રેન્ક કટ કરવાનું. આ રાણો લાલ ટી શર્ટ. આ સાઈડ ક્રશરનું કામ ચાલી રહ્યું છે. દાદા બેરિંગ ખોલે છે દાદા. આ બધા કામમાં વળગેલા છે. બોય દીવો કેમ નહીં કરે તું? કરો કરો. આ કચકચાઈને બેરિંગ ફિટ કરી દીધી છે. જો તૂટી જશે ને તો રાકેશને પૈસા, કનુભાઈને પૈસા, સુખાજીના અને આ ચોથો. હા, તું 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 પોતે, તું પોતે તું ફિટ કર્યું છે. પૈસા તારા આપવા પડશે 100%. આ ચાર જણા, એક, બે, ત્રણ, ચાર, ચાર જણા જોડે બેરિંગના પૈસા લેવાના. વાઘેલા ભાઈ ચા લઈને આવી ગયા છે. વાઘેલા ચા લઈને આવ્યો મારા માટે. Thank you Vaghela. એ કનુભાઈ ચા પીએ છે, એ ઓટલો બા કરે. આ કારુસી ચાંદીની ચેન વાળા આવી ગયા છે. આ ચાંદીની ચેન વાળા ભાઈ ના દિલીપ બંને ડ્રમનો સ્ટોક મેન્ટેન કરે છે અને પેલા રાણોને બંને વાતો કરે ઉપર, આ નીચે નીચે વાતો કરે છે અને અહીંયા બધા બેરિંગો ફિટ કરે છે. આ પેલા જોઈ રહ્યા છે.
હે માયરા જોઈ રહ્યા છે, માયરા, માયરા બેન જો તો, હે માયરા બેન, હે માયરા બેન, હે નિહાય નીકળે ભાઈ, નિહા, માયરા બેન નીકળ્યા છે. અરે માયરા બેન જો, માયરા બેન. કુબી, મરચા લીલા, બાજરીના રોટલા અને નેહાબેન આયા છે, ડિસ્કો કરે છે. ચલો, ખાવું છે તારે? ઘઉંના રોટલા. થઈ ગઈ છે આજે, ભેંસ બીમાર થઈ ગઈ છે. આ પાડું ઊંઘી ગયું, એને દવા આપી છે, ત્રણ ઇન્જેક્શન મૂક્યો છે અને આ દવા આપી છે ભેંસને પીવા માટે, અલ્ટ્રો મિલ્ક ટીસી. ખાને છે કેવો ઊંઘી રહ્યા છે પંખાની હવામાં, કેવો ઊંઘી રહ્યા શાંતિથી. સવારના 4 તો થઈ ગયા છે, છ માણસો વળગેલા છે તો એ ગાળા અતિ પૂરા ટાઈટ રાખેલા છે ભાઈ, હલતા જ નથી. આજે બપોરે 1:30 વાગ્યું છે અત્યારે. મારા બાજુમાં જે વાઘેલો બેઠો છે ને, એને શરદી થઈ ગઈ છે, ઉધરસ પણ થઈ ગઈ છે. એના બીમાર થવાની કમ્પ્લીટ શક્યતા છે એક બે દિવસમાં. જો કમ્પ્લીટ ખોરાક લેશે તો મટી જશે, ને કે બીમાર તો થશે જ. હે ને? શરદી થઈ ગઈ ને? શરદીનું ઉધરસ બંને થઈ ગઈ ભાઈને. હમણાં શાંતિની પંખાની હવા લે છે. તાવ ના આવે તો સારું છે નહીં હમણાં? તાવ ના આવે, તને ખબર છે તાવ ના આવે? હે? નહીં આવે? હા, સારું ના આવે. પણ શરદીનું ઉધરસ તો કમ્પ્લીટ થઈ ગઈ ને? લવિંગ ને તજવાળું પાણી પી જા, રસ પી જા, રસ. હા, બેરિંગો નીકળે છે ને. કનુભા ગૈણ મારે છે. દાદા, ગૈણ સટક્યો તો મોઢામાં હે, એક બાજુ ઊભા થઈ જાઓ. ઊભા છે એમ. આમાં દિલાભાઈ ગૈણ મારી મારીને બેઠા છે. એટલામાં આવીએ છે નવા મેમ્બર આયા તીકડધા. આ બધાને બેસવા માટે આજે ડબ્બા બહાર નીચે ઉતાર્યા છે કલરના. દાદા ખુશ થઈ ગયા છે કલર બેસવા માટે. હા, કનુભાઈ ક્યાં બેઠા છે જો, એ દોત કાઢી રહ્યા છે. કનુભાઈને પાછળ એક ચક્ર ગોઠવેલું છે, ભગવાનના જેમ બેસી ગયા છે. એ સવારે દૂધી લઈ લીધી તે આખી નાખી.
આખી આખી દૂધી લઈ લીધી હતી. જો મારા વર્કિંગ પાર્ટનરો જાય છે, <laughs> વર્કિંગ પાર્ટનરો <laughs> રેડી. અમારા પાર્ટનરો છે બધા. આજે ઉપરનું જે સાફ કર્યું હતું, હવે એનું ફાઇનલ ઓપ આપી દઈએ છીએ. ગોડાનું મેં લે તારે. ચલો, બીજો પટ્ટો ચાલુ છે લેવાનો. પાછા ગયા થી ઉપડે. ભાઈઓ, આવજો, આવજો, આવજો ભાઈઓ, આવજો. આ બાજુ હિટ થયો, બેરિંગ ચેક કરી રહ્યો છે ભાઈ. રેડી થઈ ગઈ બેરિંગ. કમ્પ્લીટ સર. હે એ આ બેરિંગ ફરી ગઈ છે. કનુભાઈ એમ કે આમાં પણ મારી ગલતી છે. હા, જો મોઢું ફાડ્યું એ કેવા એક્શન મારે. હા, ઊંબો ઊંબો. ઓકે થઈ. છોકરાઓ કેવી મસ્ત મહેનત કરી છે આજે. સાફ કરી નાખ્યું છે. બીજું એક્સ્ટ્રા અહીંયા મૂકી દીધું છે અને બીજું અહીંયા આ ડ્રમોને. હા, તમે નહીં કર્યું કશું, તમે તો કશું અડ્યા જ નહીં આ બાજુ. પેલા છોકરાઓની મહેનત, છોકરાઓની મહેનત છે, તમારી નથી. આ ડ્રમો બધા ગોઠવી નાખ્યા કમ્પ્લીટ. તમને કીધું હતો, તમને કીધું હતો, ત્રણ દન સાચા અને હાથ હાથ ઘડીએ ઘડીએ ધો ધો કરત. આ ભાઈની મહેનત છે, પછી એક આ ભાઈની મહેનત છે અને એક ત્યાં એની મહેનત છે. બપોર પછી હે નહીં, હવે બપોર પેલા દિલો હતો થોડી વાર. મસ્તી થઈ ગઈ છે. હવે આ ભાઈ રજનીભાઈને આવી ગયા છે. જો નેહાબેન તૈયાર થઈ ગયા છે આવવા માટે મારા ઘેર. અને આ છોકરો જો રમે. વિકી આવી ગયો, વિકી, વિકી આવી ગયો. આવી ગયા છીએ ઘરે. લઈ લીધી છે સેવો કાગડા માટે, કાગડા કાબરો માટે. હવે ફ્રેશ થઈ જઈએ, મૂકી દઈએ ઘરમાં બધું. મમ્મી પૂજા કરી રહ્યા છે અત્યારે, દીવા કરી દીધા છે.
આપણે ફ્રેશ થઈ ગયા છીએ. થોડી વાર બેસશું, પછી જશું ચાંબાવાળા ઘરે. ગરમી વધારે પડે છે આજે. પૂજા થઈ ગઈ છે, મમ્મીએ પૂજા કરી લીધી છે, પણ ગરમી વધારે થાય. પંખો ચાલુ કરો.
ના, દીવા રાજો જાય મત કરે.
હા, નેહાબેન એકલા આવી ગયા છે, કારણ કે એમને ગલ્લે જવું છે. ગલ્લે જવું છે તો પપ્પા લઈ જાય. એ પૈસા પડી ગયા એમના. ચાલો બેટા, ચંપલ પહેરી લઈએ. ચલો, આવી જાઓ. ચલો આગળ. ડિસ્કો કરે છે. હા, એ જો, એ નહીં જોવાનું, નીચે જુઓ, નીચે જો, ઉપર. એ ચંપલ ઊંધા પહેર્યા છે. જો, હા, ચંપલ ઊંધા પહેર્યા છે. રોજ ચંપલ ઊંધા પહેર્યા છે બેન. સીધા કરી દીધા. બેન, ચાલો નેહા બેન, આ બાજુ. ના, ગોળ ગોળ ના ફરાય, ગોળ ગોળ ના ફરાય. અરે, ભરતભાઈના ગલ્લે વસ્તુ લેવા આવી ગયા છે, પરચુરનું વસ્તુ લેવા, એને ખાવા માટે. ચીકીને લીધું નેહાબેને. નેહાબેન જો મસાલો લઈને આવ્યા છે, ખાય છે. બાપા સીતારામનું મંદિર. ચલો નેહાબેન. અત્યારે ખાઈને આવી છે ઘરે. આ ભાઈને કાલે શનિવાર છે એટલે જવાનું છે વહેલા સ્કૂલે, એટલે વહેલા ઊંઘી જવાનું છે.
ના, કોમ્પ્યુટર તો જોવાનું.
કોમ્પ્યુટર ના જોવાનું. એટલે આજનો દેશી બ્લોગ વીડિયો અહીં જ ખતમ કરીએ છીએ. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય માતા, જય ભારત. Good bye.